સુરતમાં આમ આદમી પાર્ટીએ કલેક્ટર વતી મહેસૂલ મંત્રીને આવેદનપત્ર આપ્યું છે. જંત્રીનો ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરી છે. સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર વતી મહેસૂલ મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જંત્રીના ભાવમાં જે એક સાથે વધારો કરવામાં આવ્યો છે તેને પાછો ખેંચવામાં આવે તો જંત્રીનો ભાવ આટલો વધારે રહેશે તો સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને પોતાના ઘરના ઘરનું સ્વપ્ન પૂર્ણ નહીં થાય. પ્રધાનમંત્રી મોદીએ તમામ લોકોને પોતાના ઘરના ઘર મળી રહે તેવું આશ્વાસન આપ્યું છે, પરંતુ જંત્રીનો ભાવ જો આટલો રહેશે તો સામાન્ય વ્યક્તિ અને મધ્યમ વ્યક્તિને ઘર લેવું મુશ્કેલ છે. આ એક સાથે જંત્રીના ભાવમાં જે વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે અને અમુક ટકાવારી પ્રમાણે ભાવ વધારો કરવામાં આવે, જેથી કરી સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને કોઈ પણ અગવડતાઓ ન પડે.
જી, આજે સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીના માધ્યમથી મહેસૂલ મંત્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જે થોડા દિવસ પહેલાં જે જંત્રીના દરોમાં જે વધારો કરવામાં આવ્યો, સ્ટેમ્પ ડ્યુટીમાં જે વધારો કરવામાં આવ્યો અને સાથે સાથે સંબંધિત જેટલા ખર્ચાઓ છે એ તમામની અંદર જે વધારો ઝીકી દેવામાં આવ્યો છે, તો એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે અને સાથે સાથે અમુક ટકાવારી પ્રમાણે જે જંત્રીનો જે ભાવ વધારો છે એ કરવામાં આવે, જેના કારણે સામાન્ય વ્યક્તિ, ગરીબ વ્યક્તિ અથવા મોટા વ્યક્તિ, તમામ વ્યક્તિઓ આ જે વધારો છે એને સહન કરી શકે અને એ ભોગવી શકે. આપણે એક બાજુથી કહીએ છીએ, પ્રધાનમંત્રી પણ એવું સપનું દેખાડે છે લોકોને કે સૌનું પોતાનું ઘર હશે, પરંતુ આજે મધ્યમ વર્ગની પરિસ્થિતિ એટલી ખરાબ છે મોંઘવારીની અંદર કે પોતાનું ઘર પણ લઈને તો પણ લોન પર લેવું પડે છે. અને એક બાજુથી મધ્યમ વર્ગનો વ્યક્તિ લોન ભરશે કે પછી જંત્રીનો જે અસહ્ય વધારો છે એનો માર વેઠશે? તો અમારી ખાલી માત્ર એટલી માંગણી છે કે આ જે અસહ્ય જે વધારો છે, જેના કારણે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ, ખેડૂતો, તમામ વ્યક્તિઓને ખૂબ અસરકારક છે. અને આપણે એક બાજુથી જે આર્થિક પરિસ્થિતિને જે મજબૂત કરવાની વાત કરીએ છીએ, પરંતુ જો જંત્રીના દરમાં આટલો એક સાથે વધારો ઝીકી દેવામાં આવશે તો આપણી જે આર્થિક પરિસ્થિતિ છે એ મજબૂત થવાના બદલે આપણી આર્થિક પરિસ્થિતિ નબળી થશે. એના કારણે આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતની અંદર અમે માંગણી કરીએ છીએ કે આ જે જંત્રીના દરોની અંદર જે વધારો કરવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે.
Bureau report, S24 news, Surat.